શબ્દો હોય તો અન્ય શબ્દો, અન્ય શબ્દો ના હોય તો આપણે લખીશું બાય, અને બાય પછી તો કર્તા આવી જશે the master. બીજું વાક્યની અંદર તમે જોશો હી કર્તા, ગેવ ક્રિયાપદનું ભૂતકાળ ભૂતકૃદંત, હિમ અને the kiss એ બે કર્મ વાળું વાક્ય છે. બે કર્મ વાળું હોય તો એક્ટિવમાંથી પેસિવમાં ફેરવવા હોય તો વારાફરતી બંને કર્મને આગળ લઈ જઈને આપણે વાક્ય બનાવી શકીએ, પણ પરીક્ષાની અંદર માત્ર આપણે એક જ રીતે વાક્ય બનાવવાનું છે. દાખલા તરીકે હુમથી પ્રશ્ન પૂછીશું તો આપણને જવાબ શું મળે છે? હિમ કર્મ તરીકે. તો હિમને જ્યારે આગળ લઈ જઈશું એક્ટિવમાંથી પેસિવમાં તો હિમનું શું થઈ જશે? હી. બરાબર. હવે ગેવ એ સાદો ભૂતકાળનું ક્રિયાપદ છે અને સાદો ભૂતકાળનું વાક્ય હોય તો આપણે એક્ટિવમાંથી પેસિવમાં ફેરવીએ તો ક્રિયાપદમાં વોઝ વેર સાથે ક્રિયાપદનું ભૂતકૃદંત આવે. હવે વોઝ વેર સાથે ક્રિયાપદનું ભૂતકૃદંત મૂકવું હોય તો હીની સાથે વોઝ વેર માંથી શું આવે છે? વોઝ. અને ગીવનું ભૂતકૃદંત ગીવન. ગીવનું ભૂતકૃદંત.
ગોળો છે, એક ટુ ડી રચના છે, બે ડાયમેન્શન, બરાબર? તો ગોળા જેવા આકારો આપણે ઘણા બધા જોયા જ છે. આપણા ક્રિકેટનો બોલ થી લઈને ફૂટબોલનો બોલ હોય, બરાબર? ગોળા જેવા કેવા છે? ગોળા. તો આપણા આ જ ગોળાનું વક્ર સપાટીનું, એટલે કે ગોળામાં તો વક્ર સપાટી આખી બહારની સપાટી આવી જાય, એટલે ગોળાની કુલ સપાટી આવી જાય, બરાબર? ગોળાની વક્ર સપાટી હોતું નહીં, જેમ શંકુની બહારની સપાટી હોય એને વક્ર કહેવામાં આવે છે, બરાબર? પણ ગોળાની અંદર તો નીચેનો કોઈ ભાગ જ નથી, આખો ગોળો જ છે, એટલે ગોળો આખો વક્ર જ છે, બધી બાજુથી ગોળ છે, બરાબર? એટલે ગોળામાં કુલ સપાટી આવે છે. શું આવે છે? કુલ સપાટી, બરાબર? એટલે આ જે ગોળો છે આપણે એને બનાવવો હોય તો એ ગોળા માટે આપણે ચાર વર્તુળ ભેગા કરવા પડે. તમે ચાર વર્તુળ એટલે તમે બંગડી જેવા બંગડી ટાઈપના ચાર વર્તુળ લો અને ચારે ચારને ભેગા કરો એટલે આ.
એમનો જન્મ બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેર ના રોજ પોરબંદરમાં થયો હતો અને ગાંધીજી સત્યના પૂજારી હતા. અહિંસાત્મક આંદોલનો કર્યા હતા એમણે. ભારત દેશ આઝાદી પ્રાપ્ત થઈ હતી. ગાંધીજીએ સૌથી પહેલા તો વિદેશી વસ્તુઓનો બહિષ્કાર, આપણા ભારત દેશમાં જે વિદેશી ચીજ વસ્તુઓ આવતી, જેમાં કપડાં હોય, પહેરવેશ હોય, કોઈ પણ ખાવા પીવાની ચીજ વસ્તુઓ હોય, તો ગાંધીજીએ ભારત દેશના લોકોને એક આગ્રહ કર્યો કે સૌથી પહેલા તો તમે વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરો અને સ્વદેશી વસ્તુ અપનાવો. સ્વદેશી વસ્તુ એટલે શું? તો આપણા દેશમાં જે ઉત્પાદિત થતી ચીજ વસ્તુ હોય અને એ જ ચીજ વસ્તુનો આપણે ઉપયોગ કરીએ એને સ્વદેશી ચીજ વસ્તુ કહેવાય. જેમાં આપણા દેશમાંથી ઉત્પાદિત થતો કાપડ, ખાવા પીવાનો ખોરાક વગેરે આવી શકે. ત્યારબાદ ગાંધીજીએ બીજું રચનાત્મક કાર્યક્રમો જે કર્યા હતા એમાં ગાંધીજીએ સરકાર વિરોધી સરકારી વિદ્યાલયો અને મહાવિદ્યાલયો અને ન્યાયાલયોનો બહિષ્કાર કર્યો હતો, કારણ કે અંગ્રેજ સરકાર એ ભારતનું શોષણ કરવા આવી હતી અને ભારતનું એટલું.
એક છે અર્થાલંકાર. અર્થાલંકારમાં શું હોય? જ્યારે કોઈ પણ કાવ્ય હોય, વાક્ય હોય, તો એમાં અર્થનું મહત્વ વધારે હોય, તો એમાં અર્થ દ્વારા કાવ્યમાં ચમકૃતિ સંધાય ત્યારે અર્થાલંકાર બને છે. ત્યાર પછી શબ્દાલંકારમાં, તો શબ્દાલંકારમાં શબ્દથી કાવ્યમાં ચમકૃતિ આવે તો એ શબ્દાલંકાર બને છે. તો શબ્દાલંકાર જે છે એ યમક છે, વર્ણ સગાઈ છે, વર્ણાનુપ્રાસ છે અને પ્રાસ સાંકળી, એ શબ્દાલંકારો છે. યમક, યમક એટલે એમાં એકથી વધારે શબ્દો આવે અને એના અર્થો પણ અલગ અલગ હોય. જેમ કે ઉદાહરણ તરીકે આપણે લઈએ કે.